વડોદરાની કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ધારાસભ્યો સાથે યોજાઈ હતી. વડોદરાની કલેક્ટર કચેરી ખાતે દર મહિને યોજાતી જે સંકલનની બેઠક છે, સંકલનની બેઠકનું આયોજન જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં ધારાસભ્યો સાથે આ બેઠક યોજાઈ હતી અને જેમાં ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા ડીડીઓ મમતા હિરપરા સહિતના જે અધિકારીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા અને આ મિટિંગ યોજાઈ હતી.
બેઠક યોજાઈ હતી. સંકલન બેઠકમાં કયા ધારાસભ્યોના કયા પ્રશ્નોને આપવામાં આવ્યું છે, કયા પ્રકારના સૂચનો?
ધારાસભ્યશ્રીઓ દ્વારા અલગ અલગ પ્રકારના પ્રશ્નો, જિલ્લાને સ્પર્શતા પ્રશ્નો હોય એમની ચર્ચા સંકલનની અંદર કરવામાં આવી, જેમની અંતર્ગત વિવિધ વિકાસના કામોને લગતા પ્રશ્નો હોય. આ સિવાય આપણે સ્થાનિક જે અલગ અલગ વિભાગોની અંદર સંકલનના પ્રશ્નો હોય, જમીનની માંગણીના લગતા પ્રશ્નો હોય, એ તમામ પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરેલી છે. એમના નિકાલ માટેના સૂચનો પણ આપણે સંદર્ભિત અધિકારીઓને આપ્યા છે.
ખાસ કયા પ્રકારનો જે એમને રજૂઆતો અને સૂચનો આવ્યા હતા?
વિવિધ પ્રકારના સૂચનો પણ અલગ અલગ સમિતિમાં થયેલા છે, જેમાં જિલ્લા પ્રવાસન સમિતિઓની અંદર વિવિધ ધારાસભ્યના સૂચનો આવ્યા છે, જે અંતર્ગત આપણે હાલના તબક્કે કાર્યવાહી ચાલુમાં છે.
Okay, thank you.
કરીને બિલ બાયલી કલાલીમાં જે સબસ્ટેશનો બનાવવાના છે તોને એને માટે કોર્પોરેશનને જગ્યાઓ ફાળવી, કોર્પોરેશનમાં જમીનના પૈસા ભરાઈ ગયા, એની કામગીરી તરત શરૂ થાય એટલે એ વિસ્તારના જે લાઇટોના પ્રશ્નો છે એ હલ થાય. ખાસ કરીને તેન તળાવ કે જેમાં બ્યુટિફિકેશનમાં સરકારે મંજૂરી આપી દીધી છે, એના આર્કિટેક્ટ ટેન્ડર બધી એ થઈ ગયું છે, પણ એનું પહેલું કામ પાણી ભરાવું છે, તળાવ છે, એને માટે મુખ્યમંત્રીએ સ્પેશિયલ કેસમાં બાસઠ લાખ મંજૂર કર્યા છે પાઇપલાઇનથી પાણી ભરવા માટે. એ કામગીરી વહેલી થાય એના માટે રજૂઆત કરી છે. આવો જ રીતે બીજા જે પ્રશ્નો ભૂતકાળમાં પેન્ડિંગ રહેલા છે એ પેન્ડિંગ પ્રશ્નો ઉકલે એના માટેની કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. સાથે પેન્શનર મંડળો છે, નિવૃત્ત કર્મચારીઓ, જેને રાજ્યના દરેક જિલ્લામાં કલેક્ટર ઓફિસમાં કે બીજી કોઈ સરકારી ઓફિસમાં પેન્શનરોને બેસવાની જગ્યા આપવામાં આવે છે. લગભગ ચાલીસ હજાર ઉપરાંત પેન્શનર વડોદરા શહેર જિલ્લામાં છે. એમને એક ઓફિસ આપવાનો ઠરાવ થયેલો છે, એનો અમલ નથી થતો, એના માટેની રજૂઆત કરી છે. એટલે આ બધા પ્રશ્નોનો હલ તાત્કાલિક થશે એવું કલેક્ટરે ખાતરી આપી છે. જોઈએ છે નેક્સ્ટ સંકલન સુધીમાં કેટલા પ્રશ્નોનો ઉકેલ આવે છે.
ચર્ચા વિચારણા કરવામાં આવી.
સંકલનની અંદર આજે મેઇન તો વુડાની અંદર જે પ્રધાનમંત્રી નવા આવાસ યોજના ફાળવવા માટે ગામતળની અંદર જે તલાટીઓ દાખલા નથી આપતા અને જેના હિસાબે જે કોઈને મળવાપાત્ર મકાન છે એ દાખલા નહીં મળવાથી એ લોકોના પ્રશ્નો ઘણા મોટા ગંભીર હતા. એ આજે સંકલનની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ, જે કોઈને મળવાપાત્ર મકાન છે એને તલાટીશ્રીએ સહી કરી અને દાખલાઓ આપી દેવા. જીઈબીના ઘણા મોટા પ્રશ્નો છે કે જે જગ્યાઓએ રસ્તામાં નડતરરૂપ થાંભલાઓ હોય, ભવિષ્યમાં ત્યાં રોડ આવવાનો હોય, ડ્રેનેજ આવવાનો હોય, એવી જગ્યાએ જે આ લોકોએ થાંભલા નાખી દે છે તો નગરપાલિકા કે પંચાયતને સંકલનમાં લઈને આ કામો કરવા. પછી અમારા અનગઢ છે, રામપુરા છે, શેરખી છે, એ બધા ગામોમાં પંપ અને સંપ અને ટાંકી તૈયાર થઈ ગઈ છે, તો એમાં વહેલામાં વહેલી તકે કનેક્શન આપી અને ઉનાળામાં લોકોને પાણીની મુશ્કેલી ના પડે. એ સિવાય જે જે વિસ્તારની અંદર જ્યાં તલાટીઓની ખૂબ ફરિયાદો છે તો એ તલાટીઓને બદલવા અથવા તો એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી. ગુતાલની અંદર એક તલાટીએ ડીડીઓશ્રીએ લેખિતમાં સૂચના આપી હોય કે આ કામની ચકાસણી થઈ, એનો રિપોર્ટ આવે સેમ્પલિંગનો, પછી જ પેમેન્ટ ચૂકવવું, તેમ છતાં પણ સેમ્પલ ટેસ્ટ કરાયા વગર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું હતું. પછીથી એ સેમ્પલ ફેલ થયું, જેના કારણે જે પૈસા ચૂકવાઈ ગયા છે તો એ તલાટીની ઉપર શું કાર્યવાહી કરવા માગો છો?
સંકલનની મિટિંગમાં મારા પાદરાના મુખ્ય મુદ્દાઓ, એક તો લેન્ડ કમિટી હેઠળ અરજદારોને પ્લોટ ફાળવવા બાબતેના હતા કે કોઈક કારણોસર તેઓની પ્લોટ ફાળવણી અટકાવવામાં આવી હતી, તેનું નિરાકરણ લાવવા માટે, તેમજ વડુ ખાતે વર્ષોથી લગભગ બસો વર્ષથી રહેતા રહીશો કે જે ગામતળમાં તેમના સરકારી પ્લોટ આવેલા છે, સરકારી પ્લોટમાં તેઓ બસો વર્ષથી રહે છે, તેમને આ પ્લોટ તેમના નામે કરવામાં આવે અને ચાણસદ સર્વે નંબર ત્રણસો સિત્યોતેર કે જે નિમ કરવાની કાર્યવાહી ઘણા સમયથી અટકેલી છે, તો આ કાર્યવાહીને આગળ ધપાવીને વહેલામાં વહેલી તકે આ જગ્યા નીમ કરીને ગૌચરમાંથી છૂટી પાડવામાં આવે અને ત્યાંના રહીશોને આવાસનો લાભ મળે તે માટેની કાર્યવાહી કરવા માટે આજ રોજ પ્રશ્નો મૂકવામાં આવેલા હતા, જેનું સમયસર નિરાકરણ લાવવા માટે કલેક્ટરશ્રી દ્વારા બાંયધરી આપવામાં આવેલી છે.